Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના ડાભેલ ગામની ગ્રામ પંચાયત ખાતે આધાર કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લાના જલાલપોર ખાતે આવેલ ડાભેલ ગ્રામ પંચાયત ખાતે બુધવારના રોજ સવારે અગિયારથી સાંજે ચાર વાગ્યાના સમય દરમિયાન આધાર કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમય દરમિયાન ડાભેલ ગામના સરપંચ તેમજ સામાજિક કાર્યકર જાવીદ પટેલ દ્વારા આયોજિત આ કેમ્પમાં લોકોને હાલમાં અગત્યના દસ્તાવેજ તરીકે ઉપયોગમાં આવતા આધાર કાર્ડ બનાવી આપવા બાબતે કાર્યવાહી કરવામાં આવી હતી. આજે આધાર કાર્ડ વગર કોઈ કામ આગળ ચાલતું નથી. શાળાના બાળકોને આંગણવાડીમાં દાખલ કરો ત્યારથી આધાર કાર્ડની જરૂરિયાત ઊભી થાય છે અને શાળામાં નામ દાખલ કરાવવા, બેંકમાં ખાતું ખોલાવવા તેમજ તમામ સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે પણ આધાર કાર્ડ ખૂબ જ જરૂરી દસ્તાવેજ છે. ત્યારે ગામડાના લોકોને આધાર કાર્ડ બનાવડાવવા માટે પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી અને ડાભેલ ગ્રામ પંચાયત ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ વર્ષથી ઉપરના તમામ બાળકો, વડીલો, માતાઓ અને બહેનોના પિસ્તાલીસથી વધુ આધાર કાર્ડમાં સુધારો, ફિગર અપડેટ અને મોબાઈલ નંબર લિંક કરવા સાથે સરકારના નિયમો અનુસાર ફી લઈ અને તમામ વસ્તુઓ અપડેટ કરી આપવામાં આવી હતી. Bureau report, N T C News, Navsari.